Welcome to Echoes of the Word, a daily offering from Puspikalya, a Carmelite monastery in Kolkata.
પ્રિય શ્રદ્ધાળુ મિત્રો, હું આજે તમને ભવ્ય કેથેડ્રલ અને પોલિશ અભયારણ્યોથી દૂરની યાત્રા પર આમંત્રિત કરવા માંગુ છું. મારી સાથે ગામની ધાર પર એક વાંસના ચેપલની કલ્પના કરો, કાદવની દિવાલો, ટપકતી છત, વીજળી નથી. ક્યારેક આપણી પાસે ફક્ત ઉદાર ગ્રામજનો દ્વારા રવિવારના માસ માટે ઓફર કરાયેલ એક જ પરિવારનો ઓરડો છે. અને છતાં, આ સરળ જગ્યાઓમાં, વેદી માટે ધ્રુજતા લાકડાના ટેબલ પર, મેં સૌથી જીવંત શ્રદ્ધા, સૌથી આનંદદાયક ગાયન અને તમે કલ્પના કરી શકો તેટલો દયાળુ શેરિંગ જોયો છે. મને ફિલિપાઇન્સમાં એક કેરીના ઝાડ નીચે માસ યાદ છે, જે ભારે ચોમાસા દરમિયાન યોજાયો હતો. વરસાદ ઉપર કેળાના પાંદડા પર નાચતો હતો, વેદી માટે લાકડા પર સંતુલિત એક સપાટ પથ્થર. કોઈ માઇક્રોફોન નથી, કોઈ સ્તોત્ર નથી, ફક્ત ટાગાલોગ અને ઇલોકાનોમાં અવાજો તોફાન સાથે સુમેળ સાધતા હતા. એક વૃદ્ધ મહિલા ઉપર પાણી વહન કરવાથી થાકી ગઈ હતી. તેણે પ્રાર્થનાનું નેતૃત્વ એવી સ્પષ્ટતા સાથે કર્યું જેણે ગર્જનાને શાંત કરી દીધી. તેણીનો વિશ્વાસ ક્યારેય ઇમારત વિશે નહોતો, તે તારણહાર વિશે હતો જે તેને ત્યાં જ મળ્યો, કાદવને પવિત્ર ભૂમિમાં ફેરવ્યો. દુનિયાભરમાં ભારતીય ગામડાઓ, આફ્રિકન સવાના અને આપણા પોતાના શહેરોમાં નમ્ર ખૂણાઓમાં હૃદય તેજસ્વી રીતે બળે છે, દિવાલો કે સંપત્તિથી અવિભાજ્ય. ક્યારેક શ્રદ્ધા એવી જગ્યાએ નહીં જે આપણને પ્રભાવિત કરે છે, પરંતુ એવી જગ્યાએ વધુ મજબૂત બને છે જે અવગણવામાં આવે છે. આજે લુક 21માં સુવાર્તા આ સત્યનો પડઘો પાડે છે. શિષ્યો જેરુસલેમ મંદિરના ભવ્યતા, તેના વિશાળ પથ્થરો અને સુવર્ણ પ્રસાદથી આશ્ચર્યચકિત થાય છે. છતાં ઈસુ ચમકની બહાર જુએ છે અને તેના પતનની આગાહી કરે છે, એક પથ્થર બીજા પર રહેશે નહીં. તે વિનાશમાં ખુશ નથી. તે આપણી નજર ફેરવી રહ્યો છે, આપણને યાદ અપાવે છે કે મંદિરો તૂટી પડે છે, સામ્રાજ્યો પડી જાય છે, ચમક ઝાંખી પડી જાય છે. જે ટકી રહે છે તે છે પરીક્ષણોમાં બનાવેલી જુબાની, તે દ્રઢતા જે કઠિનતાને પવિત્ર સાક્ષીમાં ફેરવે છે. 1939ના યુદ્ધનો ભય અને સર્વત્ર ભય વિશે વિચારો, જ્યારે બ્રિટને તેના લોકોને કહ્યું, શાંત રહો અને આગળ વધો. તે ઇનકાર નહોતો, તે પથ્થર કરતાં વધુ મજબૂત વસ્તુમાં જોવા મળતી હિંમત હતી. અને તે જ હિંમત છે જેનો આજે આપણને દાવો કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
આ પાઠ ફક્ત રાષ્ટ્રો કે પ્રાચીન મંદિરો માટે નથી, તે આપણા માટે છે, અહીં અને અત્યારે. આપણે આધુનિક મોલ્સ કે કાર શોરૂમમાં પગ મૂકીએ છીએ ત્યારે તે જોઈએ છીએ, જ્યાં બધું જ ચમકે છે અને પ્રભાવિત કરે છે, પરંતુ ક્યારેક વધારાનો ખર્ચ દેખાવ માટે હોય છે, પદાર્થ માટે નહીં. મેં એવા ધાર્મિક સમુદાયોને જાણ્યા છે જે બહારથી ચમકતા હોય છે, ચમકતી લાઇટો અને સંપૂર્ણ કોફી બાર, છતાં આ બધાની નીચે વાસ્તવિક જોડાણ શોધવાનું મુશ્કેલ હોઈ શકે છે. અને પછી એક સરળ સૂપ રસોડામાં અથવા નાના ગામડાના ઘરમાં લોકો લગભગ કંઈ પણ સાથે ભેગા થાય છે, પરંતુ ભાવનાથી ભરપૂર રહે છે. હેલેન કેલર આપણને યાદ અપાવે છે, પાત્ર સરળતા અને શાંતિમાં વિકસિત થઈ શકતો નથી. ફક્ત પરીક્ષણ અને દુઃખ દ્વારા જ આત્માને મજબૂત બનાવી શકાય છે. માર્ટિન લ્યુથર કિંગ જુનિયર કહે છે, વ્યક્તિનું અંતિમ માપ એ છે કે તે આરામમાં નહીં, પરંતુ પડકારમાં ક્યાં ઊભા છે. અને થાઇલેન્ડની તે વાર્તા, માટીમાં કોટેડ બુદ્ધની પ્રતિમા, સોનાને પ્રગટ કરવા માટે તિરાડ, આપણા પોતાના જીવનને પ્રતિબિંબિત કરે છે. ક્યારેક જીવનની મુશ્કેલીઓ આપણી આંતરિક શક્તિઓને ઢાંકી દે છે, પરંતુ સંઘર્ષમાં સાચું સોનું શોધાય છે. તો આપણે તે સોનું કેવી રીતે શોધી શકીએ? પ્રથમ, આપણે પારખીએ છીએ. શાસ્ત્રમાં બેરિયન્સની જેમ, આપણે ઈસુના શબ્દો અને હૃદય સામે દરેક તેજસ્વી વચનનું પરીક્ષણ કરીએ છીએ. શું તે તેમના રાજ્યમાં મૂળ ધરાવે છે કે ફક્ત દેખાવમાં? બીજું, આપણે સહન કરીએ છીએ, જેમ છીએ તેમ દેખાઈએ છીએ, થાકેલા હોય ત્યારે પ્રાર્થના કરીએ છીએ, મુશ્કેલ હોય ત્યારે પણ મદદ કરીએ છીએ. એવિલાના સેન્ટ ટેરેસાની જેમ, જેમણે તેમના કોન્વેન્ટમાં પાણી ભરાઈ ગયું ત્યારે ગાડીના વ્હીલ પરથી પ્રાર્થના કરી હતી. વાસ્તવિક શ્રદ્ધા ગડબડમાં ખીલી શકે છે. ત્રીજું, આપણે શાંતિથી સાક્ષી આપીએ છીએ, સરળ, છુપાયેલા કાર્યો દ્વારા, જેને કોઈ વખાણતું નથી. જેમ સી. એસ. લુઈસ શીખવે છે, પ્રામાણિકતા અસ્પષ્ટતામાં ખીલે છે, અને લોમ્બાર્ડી કહે છે, સાચું સોનું હિંમત દ્વારા બનાવટી બને છે. જો તમે તમારી જાતને અનિશ્ચિતતામાં ઊંડા જોશો, શોક, પ્રશ્ન અથવા ફક્ત થાક અનુભવતા, તો ગીતકર્તા સમજે છે, મારો આત્મા ઊંડી વેદનામાં છે. ક્યાં સુધી, પ્રભુ? આ સ્થળોએ ભગવાન આપણને મળે છે, અગ્નિમાં સોનાની જેમ આપણને શુદ્ધ કરે છે.
ચાલો આપણે આ પ્રકારનું ચર્ચ બનીએ, ઘાયલોનું સ્વાગત કરીએ, આપણી પાસે જે થોડું છે તે શેર કરીએ, અવગણવામાં આવેલા સ્થળોએ ભગવાનને શોધીએ. ભલે તે વાંસનું મંદિર હોય કે રસોડાના ટેબલ પર, ચાલો આપણે શાંત રહીએ, ઊંડાણપૂર્વક નિર્માણ કરીએ અને વાસ્તવિક રીતે ચમકીએ. ખ્રિસ્ત પર લંગર લગાવીએ, એવો પાયો જેને કંઈ પણ હલાવી શકતું નથી. ચાલો પ્રાર્થના કરીએ. નમ્ર અને છુપાયેલા લોકોના પ્રભુ, આપણા માટીથી ઢંકાયેલા હૃદય ખોલો. આપણી કસોટીઓમાં તમારું સોનું, આપણી ખામીઓ અને ખામીઓમાં તમારો પ્રકાશ પ્રગટ કરો. અમને સાક્ષી આપવા, સહન કરવા અને શાંતિથી પ્રેમ કરવા માટે મજબૂત બનાવો. અમને એક એવો સમુદાય બનાવો જ્યાં વિશ્વાસ ચમકે, ચમકમાં નહીં, પણ કૃપામાં. આમીન. અને હવે હું તમને આમંત્રણ આપું છું, તમે તમારા પોતાના નમ્ર સ્થાનોમાં કયું છુપાયેલું સોનું જોયું છે? તેને શેર કરો અને ચાલો સાથે મળીને ભગવાન શું કરી રહ્યા છે તે વધુ શોધી કાઢીએ.
Thank you for joining us in this moment of silence and light. May the word you've heard today echo through your heart, your choices, and your prayer.